હા, તો હું કરે હે મન.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજામાં છે. તો મિત્રો, ઘણા સમય પછી આપણે વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, ઘણા 20-25 દિવસ થઈ ગયા, આપણે 20-25 દિવસથી એક બી વિડીયો નાખ્યો નથી. તો મિત્રો, આજે છે નવરાત્રિ, નવરાત્રિનો પહેલો દિવસ. તો આજે અમે લોકો જઈએ છીએ ભાવનગર. તો તમે જોઈ શકો છો, પહેલાં તો ત્રણ બાઇક છે, તમે જોઈ શકો. અને અમારા જોડે તો મિત્રો આપણા ફ્રેન્ડ સર્કલ જોઈ છો, વિશાલ, મેહુલ, આપણા જે કૌશિક ને આજે પ્રદીપ. તો આ બધા અમે જઈએ છીએ ભાવનગર. તો ભાવનગર ચલો ફૂલ મોજ કરવાની આપણે તો. ઓકે મિત્રો, તો ચલો ટાઈમ વેસ્ટ કરવો નથી, કારણ કે જો બાઇક વોશ કરવાની છે, જો વોશ કરવાનું છે આપણને મળી જશે તો બાઇક પણ વોશ કરવાનું છે, કારણ કે બાઇક બહુ ખરાબ છે. તમને બતાવી દઉં પહેલાં અમારે તો આ બાઇક જો મિત્રો, કારણ કે વોશ કરવાની જરૂર હતી પણ અમે કરાઈ નથી, પણ ટાઈમ બહુ ઓછો હતો એટલા માટે નીકળી ગયા. તો જઈશું ને આપણે તો ફટાફટ અહીંથી. ચલો,
હા, જઈશું. અને આપણી જોડે બાઇક પણ સારી છે ત્રણે ત્રણ, તો મજા આવશે. આપણે એક સાથે જશે અને તમને બતાવશું વિડીયો.
હા ચલો. તો મિત્રો આપણે વડામણ પહોંચી ગયા. મિત્ર આપણે ચશ્મા ભૂલી ગયો તો ઘરે, તો અત્યારે તાત્કાલિક નવા લેવાના કરે. મિત્રો ચશ્મા લેવા પડશે
ચશ્મા લેવા પડશે, આંખમાં ધૂળ બહુ પડે છે મારે.
દૂર, કારણ કે બાઇક ચલાવતા હેલ્મેટ તો પહેરતો નથી, એટલે ચશ્મા પહેરવા પડશે. જોઈ લઈએ કયા ચોઈસ કરે છે, સારા ચોઈસ કરો.
તમે ચોઈસ કરાવરાવો તો સારું રિપોર્ટ જાય.
ચલો જોઈ લઈએ કયા કયા મળે છે. બાકી
જો આ રહ્યા ચશ્મા, એક નંબર લો, ભડકો ભડકો.
હા,
હા,
ટ્રાય તો કરી જોઈએ છે.
ટ્રાય કરી જો, કરતો કેવા લાગે જો.
દબંગ જેવો લાગે.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આ આ બરાબર
આમ તો ચાલે એવા છે, પણ એવા કલર વાળા મને.
250 નહીં પડે.
ગાડીઓ લઈને જાવ રે ને હાલે હાલે કરો હો.
હા, અમને બેના 10 10 હાલે
10 રૂપિયા નું આ કેટલાનો માલ છૂટા પાડવાનું.
એટલે પાછા આવીએ હવે.
ના ના, રિટર્ન માં નહીં કે આવડી મોટી ગાડી લઈને જાય તમારી પાસે લાખો રૂપિયા
રિટર્નમાં પાછા આવવાના.
આ લ્યો,
પૈસા જ નહીં
નથી માંગ્યા.
આ લ્યો, જવા લ્યો.
લાયા ને બુડે, અમે પૈસા જ નહીં લાયા.
ના,
પ્રેમથી લઈ લેવાય છે.
પ્રેમથી લીધા જો દેતો જ નતો. તમારે જે ભાડા રાખીને બેઠે હતા. આ ચોકલેટ મૂછા વાળા આ પડખામાં હોતી હોતી લાંબી લહર કે નીચે મોઢામાં.
લે લો, હાલો માસી.
ના, એવું નથી લેવાનું. રાજસ્થાન હાલ દો, હાલો પેલો નો આપણે કરી નાખીએ. કાલે તો બહેરું જ દે આપવાની.
મારો મોડું થાય.
એટલે ફર્સ્ટ સ્ટોપ માર્યું, કારણ કે થોડોક નાસ્તો કરી લે. સવારનો કઈ નાસ્તો કર્યો નથી ને. બાકી માસીબા લઈ ગયા અમારા 300 રૂપિયા. કેમ 300 રૂપિયા લઈ ગયા ને માસીબા આપડા તો
મહેનત આપ્યા.
300 રૂપિયા વિશાલ ને પકડી રાખ્યો તો. બાકી માનતા હતા વિશાલ?
જબરદસ્તી કરીને લઈ લીધા આપણા પૈસા 110 રૂપિયા.
હા
કઈ વાંધો નહીં, બહુ ભૂખ લાગી તો આપણે નાસ્તો બાસ્તો કરશું હવે.
અમારા રોક ભાઈને તો બથ ભરી દીધી.
મૂકવાનું નામ લેતા નતા એટલા માટે. બાકી ચલો ઠીક છે, જોઈએ નાસ્તો જે હશે મસ્ત મજાનો નાસ્તો કરીએ. મિત્રો, આપણે બેસ્ટ નાસ્તો સાદો મંગાવી લીધો, પૌવા બટાકા, અને સામે બી પૌવા બટાકા મંગાવી લીધા. બાકી કેમનું વિશાલ, ફટાફટ કરીને નીકળવું પડશે કારણ કે ટાઈમ બહુ.
બાઈક ચલાવી થોડી ભૂખ લાગી છે એટલે બ્રેક મારી દીધી આપણે હોટલ. થોડો હલકો ફુલકો નાસ્તો થઈ જાય એટલે મજા આવે થોડી એનર્જી.
હા, કારણ કે જેક ભાઈને તમારે નવરાત્રી છે, મેહુલને તો નવરાત્રી એટલે નહીં ખાય. બાકી અમારા કૌશિકભાઈ ફૂલ મોજથી ખાશે યાર, કારણ કે માસીબા લઈ ગયા છે અમારા પૈસા, એટલે તો નહીં મન દુઃખ થાય. આપણે નથી આપે, અમારા પ્રદીપભાઈને લઈ ગયા યાર. તો મિત્રો, થોડાક આગળ આવીને એમટીને એવું લાગ્યું કે સ્પ્રેની જરૂર છે, તો આપણો મિત્ર સંગાત જ લાયા તો સ્પ્રે, તો ઓઇલ છે ને આપણે ચાલ ઓઇલ કરી નાખીએ. ભલે હા સર,
કોણ? આપણે એમટી ની ડટ્ટી સટકી જાય છે,
થોડીક સર્વિસની જરૂર હતી, આપણે સર્વિસ મેં કીધું કરી નાખીએ.
સર્વિસની જરૂર હતી.
જો કે બહુ ખાસ જરૂર નથી, પણ મેં કીધું આપણે લોંગ રૂટ છે થોડોક, એટલે મેં કીધું કરી નાખીએ ચેન સ્પ્રે, એટલા માટે સ્મૂથ ચાલે. બાકી હવે ચલાવશું આપણે એમટી, જોઈએ કે એમનું રહેશે એમટી. બાકી જે લોકો એક્સચેન્જ થઈ જશે થોડા થોડા, બરાબર. ચલો તો મિત્રો, આપણે આવી ગયા એમટી ઉપર. બાકી તો જે હશે એમ તો હશે એમ તો બાકી વિશાલ ચલો શેરન ભાઈ તો રાગા રાગા ચલો જવા દો. તો મિત્રો, આપણે વચ્ચે એક સ્ટોપ માર્યું કારણ કે તમને વ્યૂ બતાવો. તમે આ વ્યૂ જો, ખતરનાક આ વ્યૂ જોયો ને, અમને એમ થયું લાગ્યું ના ઉભો રહેવા જોઈએ કે તમને બતાવું, કારણ કે ઓલી સાઈડ બી એવું તમે જો પાણી ભરેલું ને એટલા માટે. બાકી ચમનું લાગ્યું વિશાલ તને આવતા આવતા?
આવતા આવતા ખરેખર મોજ આવી જાય ને રોડ એક નંબર છે ને, ખતરનાક બાઈક ચલાવવાની પણ મજા આવે. આવી બાઈક આપણી જોડે મસ્ત મસ્ત ને આવો એક ખતરનાક વ્યૂ છે મસ્ત, ખરેખર મોજ આવી જાય આજે.
કારણ કે મિત્રો, બાઈકો બધી 110 110 તો આરામથી ચાલે છે, કારણ કે રોડ એટલો મસ્ત હાઈવે ને એક નંબર છે. તમે હાઈવે જુઓ, મસ્ત મજાનો હાઈવે છે એટલા માટે. તો મિત્રો, કે આપણે ઉભા રહીએ, થોડા ઘણા ફોટા પાડ્યા, કારણ કે તમે જુઓ પાછળ તો ફોટા પાડવાનું પણ ચાલુ થઈ ગયું. વ્યૂ મેં કીધું સારો છે એટલે મેં તો ફોટા બોટા પાડી લો, પછી આપણે જઈએ. જો કે અહીંયાથી જાજુ દૂર રહ્યું નથી, કારણ કે અહીંયાથી 30 કિલોમીટર જેવું બાકી રહ્યું છે. તો ફટાફટ ફોટા પાડીએ પછી આપણે જઈએ. તો મિત્રો, આપણે પાર્કિંગ એરિયામાં બાઇક મૂકી દીધી, અહીંયા પાર્ક મસ્ત રીતે પાર્ક કરી નાખીએ. જુઓ મિત્રો, હવે જઈશું આપણે દર્શન કરવા જઈશું, કારણ કે જોઈ જાઓ તમે ફૂલે ફૂલ થઈ ગયું છે આજે, કારણ કે ઘણા બધા જ્યાં ચાલતા આવ્યા હોય આજે પહેલા દિવસ એટલે આજે બધા પહોંચી જાય એટલા માટે. બાકી જો વરસાદનું વાતાવરણ બી થયું છે, જો વાદળા ઘેરા આવ્યા છે, તો દર્શન કરવા જઈએ તે પહેલા આપણે થોડાક ફ્રેશનેસ થઈ જઈએ. ચલો જઈશું ને, ચલો ફ્રેશ થવા જઈએ પહેલા. ચલો.
તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા. થોડા ડુંગર ટાઈપ છે મંદિરની પાછળ એની ઉપર. બાકી અહીંયા તો વ્યૂ જો, મસ્ત મજાનું પાણી ભર્યું છે, પહાડ પહાડ ટાઈપ છે. અને મિત્રો તો જો ફોટો પડાવવા બેસી ગયો અહીંયા. પોર બી ફોટા પડાયા હતા, પણ ખબર નહીં આ ફેર બી ફોટા પાછા પડાવે છે. ભાઈ, કેમ એવું થાય છે? કૌશિક, તારે બહુ ફોટા પડા પડે છે ભાઈ? પડા પડા. કેમનો વિશાલ, તને લાગ્યું કે અહીંયા નવું આવીને?
નવું લાગ્યું, પણ અત્યારે વાતાવરણ થોડુંક ચેન્જ છે એટલે રિઝલ્ટ બરાબર આવતું નહીં, નકર એકદમ ખતરનાક વ્યૂ છે, ખરેખર જોવા જેવું છે.
હા, કારણ કે મિત્રો જુઓ તમે, વરસાદના લીધે પાણી પાણી બધું ભરેલું છે. બાકી દર્શનના અંદર તો મનાય છે તો ખબર જ છે બધાને. બાકી આ બાજુથી જુઓ કેવું લાગે, મસ્ત મજાનું.